મહેમદાવાદના વાઠવાડી ગામે સરકારી જમીન બારોબાર વેચાઈ જવાના મામલે હવે તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. એક તરફ મહેમદાવાદ પોલીસ દ્વારા 8 વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, તો બીજી તરફ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા વાઠવાડી ગામના તલાટીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનામાં વાઠવાડી ગામના તલાટી દ્વારા આરોપીઓને ખેડૂત ખાતેદાર હોવાનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું હોવાને લઈને તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જો કે આટલી મોટી ઘટનામાં નાના કર્મચારીને સસ્પેન્ડ કરી મોટા લોકોને બચાવ કરવામાં આવતો હોવાની ચર્ચાઓ પણ ચાલી રહી છે. સમગ્ર ઘટનામાં વેચાણ દસ્તાવેજ કરનાર નાયબ મામલતદાર તેમજ જમીનની ખરાઈ નહીં કરનાર અન્ય અધિકારીઓના નામ એફઆઈઆરમાં કેમ નથી તે પણ એક પ્રશ્ન ઉદ્ભવે છે.
મારું નીતિનભાઈ દિનેશભાઈ હાથીવાલા છે. હું તલાટી કમ મંત્રી તરીકે વાંઠવાડી ફરજ બજાવું છું. એટલે જે અહીંયા વાંઠવાડી ગામે બ્રિજના નીચે આ બાજુ જે જમીન આવેલી હતી એ અત્યારે સિંચાઈ વિભાગનું કહેવું એમ છે કે ભાઈ 1979થી 80 દરમિયાનમાં આ સંપાદન કરવામાં આવેલી હતી જમીન અને આ જમીન સિંચાઈ વિભાગને સોંપવામાં આવેલી હતી, જેની અંદર 10 ઓરડીઓ હતી. પણ એ સંપાદનની અસર એ 7/12 ઉપર આવેલી હતી નહીં અને જે પેલી દુરસ્તી કરવાની હોય કે જે સંપાદન થઈ હોય એ ગુંઠાની જમીન એ સિંચાઈ વિભાગે પોતાના નામે કરાવવાની હોય, એ નામે થયેલી હતી નહીં. એટલે અત્યારે હાલમાં આ જમીન એ ખેડૂત ખાતેદારોના નામે બોલતી હતી. ખેડૂત ખાતેદારનો દાખલો માંગ્યો હતો એ વખતે રજૂઆત કરી હતી મેં કે ભાઈ તમારું અહીંયા ખેડૂત ખાતેદાર તરીકે અંદર નામ છે જ, તો પછી મારે એવો દાખલો લખવાની જરૂર નથી. પરંતુ એ વખતે એ લોકોએ મારી પાસે બહુ વધારે આગ્રહ રાખ્યો કે તમે અંદર આ સાચું છે તેમ છતાંય તમે કેમ દાખલો નથી આપતા. પછી મેં આખરે એમને એ લખી આપ્યું કે ભાઈ આ સર્વે નંબરમાં આ વ્યક્તિ અંદર ખેડૂત ખાતેદાર છે. બસ એ દાખલાના આધારે પછી આ બાબતની નોંધ પડી. ઉપરલી કક્ષાએ આ જમીનમાં વારસાઈ થઈ. વારસાઈ થયા પછી એ વ્યક્તિએ અન્ય વ્યક્તિને વેચી નાખી જમીન. સિંચાઈ વિભાગના આ બાબતની ખબર પડી કે ભાઈ અમારી અંદર આ જે આ 10 ઓરડીઓ કે જે બી કન્સ્ટ્રક્શન બાંધકામ કરેલું હતું, જે અત્યારે જર્જરિત હાલતમાં જ હતું, તો એ દૂર કર્યું. એ બદલ એ લોકોએ ત્યાં નોટિસ આપી, જાણ કરી ત્યાં, અને જિલ્લા સંપાદન અધિકારી જે હોય એમણે એસઆઈટી બેસાડીને અને આની બધી કાર્યવાહી કરી અને ડાયરેક્ટ કોઈ નોટિસ નથી આપી. જિલ્લા વિકાસ અધિકારી સાહેબે, નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાહેબે કે કલેક્ટર સાહેબે કે મારા કોઈ ઉપરી અધિકારી સાહેબે મને આ બાબતનો કોઈ ખુલાસો કરવાનો કોઈ મોકો નથી આપ્યો, મને કોઈ કારણદર્શક નોટિસ નથી આપી અને ડાયરેક્ટ મારો સસ્પેન્શન ઓર્ડર મને આપ્યો. એટલે મારી અધિકારીઓશ્રીને વિનંતી છે કે જે બી આ બાબતે જે કંઈ પણ આ બધી ઘટના બની છે એ બાબતે એની ચોક્કસ કાર્યવાહી કરે અને મને ખુલાસો કરવાનો મોકો આપે એવી મારી સરકારશ્રીને અને મારા અધિકારશ્રીને વિનંતી.
સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેરશ્રીએ મહેમદાવાદ પોલીસ સ્ટેશન અંદર બીએનએસ કલમ 318(2), 324(3), 324(5), 329(3), 61(2) એ મુજબનો ગુનો રજીસ્ટર કરાવેલ છે, જેમાં વાઠવાડી ગામના કુલ 8 આરોપીઓ છે અને વાઠવાડી ગામની બ્લોક નંબર 885 અને 836 નંબરની જમીન સંબંધે છે. એ જમીન 1979ની અંદર વળતર ચૂકવીને સંપાદન કરેલી હતી. એ જમીન સંપાદનની દુરસ્તી થયેલ ન હોય એ લોકોએ વારસાઈ કરાવી અને જમીન વેચી દીધી હતી અને બિન અધિકૃત રીતે એમાં પ્રવેશ કરી જે મકાન બનાવેલા તે મકાનો તોડી નાખ્યા, સરકારી મિલકતને નુકસાન કર્યું અને રજિસ્ટર વેચાણ દસ્તાવેજ કરી અને આર્થિક લાભ મેળવેલ છે. એમાં કુલ આરોપીઓ 8 છે. ફુલાબેન બેચરભાઈ પરમાર, ભરતકુમાર બેચરભાઈ પરમાર, વિમળાબેન બેચરભાઈ પરમાર એક જ ફેમિલીના છે. અને બીજો જે બ્લોક છે એમાં ચંદ્રકાંત મોહનભાઈ પટેલ, એમના પત્ની સવિતાબેન ચંદ્રકાંતભાઈ પટેલ, એમનો દીકરો આશીષ કુમાર ચંદ્રકાંતભાઈ પટેલ અને બીજા જયેશભાઈ મેઘવાલ છે અને ભાવિનકુમાર ભેગાભાઈ પટેલ. આ કુલ 8 આરોપીઓ મળીને આર્થિક લાભ મેળવેલ છે. એમના વિરુદ્ધનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.